હા, મારી વજાપુરની ટાઈગર વિહત, હા, ટાઈગર વિહત, હા, ટાઈગર વિહત, હા.
તો ભાઈ જયો છે ને હવે?
હા, જઈએ તાણ. સારું લેહાડો મહેમાન, જઈએ અમે.
તમે મહેમાન આવજો આવજો હો.
આવો, રામ રામ. આવજો.
આવજો આવજો.
આવજો મહેમાન. એટલે ભાઈ અમે જવું મોકલાય છે.
સારું સારું.
હો.
હા હા, લે લે, પેલું લઈ લો.
વે હોય તો હારા મળ્યા હો.
વે ભાઈ તો એક નંબર હે યાર, કેવી સેવા કરી.
અરે જબરી સેવા કરી હે.
પણ એ પેલા ના હોય તો તારા છોકરાને સમજાવજે યાર કોક.
તો સમજાય દે બરોબર, ટેન્શન નહીં કરવાનું.
હા,
મારા છોકરાને સમજાવવાની જવાબદારી મારા માથે.
કેમ કે આ યાર ભાઈ એક નંબર હે.
વે હોય મસ્ત લાખ રૂપિયાનો વે હોય હે યાર.
અને જમવાનું કેટલું બધું હતું યાર.
તાન કેટલી બધી આઈટમો હતી.
અને કેવું ખાવાનું બનાવ્યું યાર
ખાલી આ ખાલી આમ જોવા ગયા તો આટલું બધું ખવડાવ્યું.
તાન.
લગ્નમાં કેટલી બધી આઈટમ રાખે.
હા, હજુ તો લગ્નમાં તો કેટલું બધું રાખશે.
એટલે હું મારા છોકરાને સમજાવી દે બરોબર કે હગું સારું હ, સોરી એ સારી છે બરોબર.
હમ હા, અને તમે ખાધું હું લ્યા? મને તો પેલું બાસુંદી જેવું હતું ને વાટકી ભરીને ત્રણ ચાર વાટકી પીજો, મજા આવી હતી, પેટ ભરીને
અરે
હું તો પોચ પીજો, હું તો પોચ પીજો.
ખાધું. હા,
હું આઠ પી ગયો તો યાર.
હા
મેં તમારી બાજુ ધ્યાન જ ના લ્યું. તમે જેવું મેલ્યું ને એવું હું તો ગાય ગાય ચાલુ જ કરી દીધું બે હાથે ને બે હાથે.
અરે પેલે કેરીનો રહે જોરદાર હતો યાર.
હા, હું તો પોચ પીજો યાર. અને પૂરીઓ કેટલી મસ્ત હતી,
પૂરી તો એક નંબર.
પૂરીઓ છે કે જીમ તરીથી લાગો.
ખબર નહીં જીમત કરી લાગે.
અરે હેલો ને,
હવે દાગીના બાગીના કરાવી દો.
દાગીના તો જો અમારા જોડે 5 લાખ રૂપિયા પડ્યા હ બરોબર.
અને
પછી ખેતર ગીરા મૂકીને પછી સોરી તો હારી હોય એટલે હગું કરી દઉં, પતી જાય બરોબર ને.
અરે બેન થોડી વાર બેહવું, થાક લાગ્યો યાર.
અને હું એ થાક્યો યાર, બોલ હું એ થાકી ગયો.
કેવો મહેમાન મજા?
ના ના, હા, પણ વે હોય યાર, લાખ રૂપિયાનો મળે.
બે ભાઈ એક નંબર. એક કામ કરી લ્યા, હવે થોડો હાલો બે ને થોડી વાર.
મને તો સોરી મસ્ત ગમી છે યાર.
બે છે યાર, બધે હેઠીને દમ નીકળી ગયો, થોડો આરામ કરો.
એ હોય યાર તાની યાર.
આ બાપા રે, જો પસલા
હા,
હા,
એ
ગમે તે થાય તારે વીઘો વેચવાનું થાય ને તો વેચી મારજે, પણ આ હગું હા તૂટે ને એવું ના કરતો, બરાબર?
કમ્પ્લીટ કરી દેવાનું મારે. ના ના,
તમ કે યાર વિવાહનો સ્વભાવ મને ગમ્યો એક નંબર.
અને છોકરો થોડો સુધારજે, અમુક એની વાતો મને મળે છે.
અલ્યા એ તો હું કહી દે એ સમજાય બરોબર.
આવી વાતો પેલો જો હગા જોડે જાય ને તો હગું તૂટી જાય.
ના ના, એને હું કાલે જ સમજાઈ દઉં ભાઈ, જો તારામાં વ્યવસ્થિત રહેવાનું હ.
હાર લે બે હો, હું આવું હો.
હમ તો જ હાલ્યા એવું હે?
આવું આવું. ઓહો હા.
હાલ ફટાફટ આવજો.
એટલે હું એ જ વિચારું હું પણ ડખો ના કરે યાર.
તુમનું તો નાઠું લે કીધા વગર. બરાબર, ડખો નહીં આવશે તને બે ને થાક લાગ્યો હે.
અને એક તાર છોકરાનું સમજાવજે થોડો, તાર છોકરાને થોડો સમજાવજે કે આજે બીજું બધું આવે પતન બતન બધા ને આવું જાય ને કોઈ ખરી કરે યાર આ જમાનામાં.
ના ના, એના પત્તરમાં અમે રૂપિયો નહીં આલું નહીં.
હા, ના હોય ને તો આમ થોડું શીખવાડવાનું આપણે જોડે બેસીને એમ. બાકી આ કોઈના જોડે તારે તો રાતે અડધી રાત સુધી રખડે ના ના પોહાય યાર.
હા, એ તો બરોબર વાત સાચી છે.
આપણે ગમે તેટલા છોકરા કુંવારા કોઈ બતારે
કોઈ નહીં બતાવ તો સારું થયું તમે બતાવ્યું.
એટલે ને થોડું છોકરાને થોડું હાથમાં રહે ને એવું કરવાનું, બાકી કોઈ નહીં.
ના ના, એ તો હું અત્યારે જ જઈને સમજાવી દઉં કે જો આજથી તારે ફરવાનું બંધ, બરોબર?
હા,
જુગાર રમવાનું તારે બંધ, પછી રખડવાનું બંધ તારે.
બંધ. એવું હજુ દારો ચોક જાય ને તો ચાલે, પણ આ રાતે જાય ને ના પોહાય યાર.
ના ના, એ તો હું કહી દઈ, બરોબર? જો અમારે જો ભાઈ, અમારે તારા રાતે એમાં ફરવાનું બંધ.
સારું હમ
આપણે સંબંધ સારો મળ્યો છે, છોરી સારી છે, તારા લાયક છે, બરોબર ને?
હમ ભલે સોમભાઈ તો જ એટલી વારમાં.
હા, હું આમ જઈને આવ્યો,
હા,
થોડું કોમથી જ જતો.
મને એવું લાગે કે મારે એક કોમ હ, હું એ તો ફટાફટ આવું પાછો. બેસજો તમે, ચાલુ રાખજો, હું આવ્યો હાલ જ. અહીંયા જ બેસજો, હાલ જ આવ્યો અમને.
હા હા હા, જતા હો. શું કર્યું? ખેતર ગીરો મૂકી દઉં ને?
એટલે આ રમતું નથી ને, આખું દોટો દોટ જાય ને તો
હું એ જ વિચારું છું, તમે જ્યાં
મને લાગે ફોન બોન કોઈનો ઇમરજન્સી આવ્યો ના હોય, પાછો ભૂલી ના જાય કદાચ.
એવું તો ના હોય યાર, પણ લોચા ના થાય યાર. તો મોન બોન મારા છોકરાનું થયું હ, અને એમને જ બતાવ્યું રમતું રાજ, બરોબર?
ના ના, પણ ભાઈ સારું ખાવાનું એ સારું બનાવ્યું
નતું દાળ ભાત ને બધું મસ્ત નતું બનાવ્યું?
તાને, મસ્ત બનાવ્યું છે.
સારામાં સારું ખાવાનું બનાવ્યું હતું. આપણે જોન લઈને જઈએ તો
હવે પેલો છોકરો હો ને, પેલા સંજ્ઞાન છોકરો અંગાત ફરે હ, અને એ તો નહીં હારા છોકરા, એટલે કહી દેજે પછલા, નકર પછી.
ના, એ તો કહી દે ભાઈ તારા જો ભાઈ તારા સન્યાના છોકરા હંગાત નહીં ફરવાનું, તારા આછી ઘર બહાર પગ નહીં મૂકવાનો, અને તને પૈસા આપવાના બંધ. તારા જો મસાલા ખાવા હોય તો તારા મમ્મી જોડે માગી લેવાના, તને લઈ આલશે, બરોબર?
હમ હા, રમતું ભાઈ જાય. એટલે રમતુલાલ તો નહીં ગયા તા.
લે ચો ના ગયા તા યાર.
આ એક નેનું તો કોમ યાદ આવી ગયું તું.
હા,
ઓવે તે જી આવ્યો, થઈ ગયું, વાંધો નહીં, સારું. બરોબર. હા, તો ના થયા
લે આવું, લે અલે આવું આવું.
એટલે વારા પરથી મેં આપણે તો એને દોરાન જબરું કોમ ના આવ્યું. હા, તો તું જબરું નાઠ્યો હોય યાર.
અરે તને હું વાત કરું,
હા,
તને તો ઓકરી આવી હતી ને એટલે હું નાઠે તો.
મને એવું જ લાગે એટલે નાઠ્યો. માની તો મને ને પેલું પીધું તું ને એ નેહર્યું એટલે એવું નાઠ્યો તો હું.
મને તો કેરીનો રહ ન રહ્યો.
ખરેખર પેટમાં જબરું દુખાતું તું યાર, એટલે જ કહું થોડી વાર બેસીએ ને તો પેલો ટેકો રે, પણ બેઠા પછી તો અમુક તો ટેકો ના રહ્યો.
અરે આપણે તો બેહીને હેરીને તે તો બધા હેરીને આયા આપણે.
અને ગરમીનો રહ ના રહે યાર.
અને ગરમી કેવી ભાઈ. હા, મને લાગે સારું આ ફરતા ધોન લઈને જઈશું તારે આવું ના થાય સારું યાર.
હા તો ભાઈ હારા હતા, કોઈ આડું અવળું નાખ્યું જ નતું ને અંદર.
શી ખબર આમાં
તમ કોઈ એકનો એક ન થઈને ત્રણ જણા દોડ્યા, જો પાછો આવ્યો પેલો તો ગાય ગાય લાગે એને રસ્તામાં જ બારું ખુલી ગયું.
એવું જ લાગે.
એટલે થોડુંક કોમ, એટલે કોમ હતું થોડુંક, જે એક ભાઈ બનાવ્યો હતો ને તે મળવા જતું.
ચમ? હા,
તે પેટ દબાઈ
એટલે પેટમાં વીતતું હતું એટલે મળતો આવું કીધું.
એટલે ઠંડુ પી આવ્યો.
હા,
તું ટોપી પહેરાય પણ અમને ખબર હું થયું
સાચું સાચું કહી દઉં, દેજો ને દેવાને હું નાખ્યું ને એ ખબર નહીં પડતી.
કહી દે. એટલે
પેટમાં ઓકરી આવે યાર જોરદાર.
હું એ તને જઈ આવું યાર, નહીં મેરાવો.
અલ્યા જોજો બારું ખુલી ના જાય. ખરેખર યાર રસે તો કાઠું કર્યું છે જબરું જબરા ના.
પોચ વાટે કે કાઠી પડી યાર.
હા મેં તૈન પીધી હતી પણ જઈ આવ્યો હું એ. હા હા
પણ લગ્નમાં હું ના કરે હવે ભાઈ યાર.
હું એ જ કહું કે લગ્નમાં આવું ના થાય, નકા તો દોડ દોડ જ કરવું પડે.
પણ તમારી એ સમજાણ.
અરે એવું નહીં, હવે એમની ભૂલ ના હોય, હવે એ નહીં લાયા હોય ને આપણે ડાયરેક્ટ પીધું હતો એટલે હું વાત કરે કે કોઈ મિલાવી બિલાવી નતું નહીં.
હા હા, નકા તો યાર.
બાકી ભાઈ કોઈ દર સમય આવું ના કરે યાર.
અરે હું યાર, મારે તો ધોતિયું બગડતા રહી ગયું તાન.
હા હા
અરે શિખર હું રાખ્યું તું
એટલે આ મોરવાઈ જાય, મોરવાઈને પૂછી જવો ને યાર.
અલે એવું ના હોય તો કોઈ કશું ખવડાવવા નહીં આ રીતે. પણ હવે આગળથી કોઈ ફોલ્ટ શું થાય,
અરે પણ યાર વેવાઈને તો વિચારવું પડે કે ના વિચારવું પડે કે ભાઈ મહેમાન આપણે ઘેર આવે અને આવું થાય.
આપણે ધોન લઈને જઈએ ને તને ખાલી છોકરાને હાથેવાનો.
ચોલ્લો ઓછો જ, વ્યવહાર તો ઓછો નહીં પડે ને એમને.
હા છોરીને કેટલા હાલે તમે?
મને એવું લાગે હો. 1500 રૂપિયા.
અરે આ ગોડો નહીં.
કેમ?
અરે 5100 રૂપિયા આલવા પર.
અલે પણ નતા માર જોડે એટલા બધા પછી ના અમે ચાર હું ચો માગું યાર તમારા જોડે?
અરે તો અમારે જોડે માગી ના લેવાય? અરે એક બાજુ બોલાઈને કીધું હોય તો
ખાલી સાઈડમાં બોલાય લેવા કાવો
આ 10,000 રૂપિયા ખર્ચો કર્યો વે ભાઈએ, અને તમે ખાલી એ 1500 રૂપિયા આલો તો પોહાતું હે બાપરા,
ત્યાં ત્યાં નહારે નહીં મળતો
તે એટલે તો નહવા રહેતા નોથા પડે એટલે
વે ભાઈ ખરા મળે યાર.
ખાય. પણ આ વસ્તુ સમજી લેજો, બધાને ધોન લઈને જઈએ ને તમે છોકરાને બહુ ખાવા ના દેતા, ન કે પૈંટો પૈંટો ખુરશી મેલીને નાઠો તો શું કર્યો?
તને સમજાઈ જજો તમારે.
તો શું કરીશું?
મારા છોકરાને તો બહુ સમજાવી દે, પણ તમે વેવાઈને સમજાવજો યાર.
છોકરાને સમજાવવાનો કે ભાઈ તો જે કરવું એ કરે, બે ધોને યાર દોડતા ખાલી વરાદા ના દોડવા જોઈએ.
અમે વેવાઈનું બનાવે બરોબર, એટલે બધાનું બની જાય ભેગું.
બની જાય ભેગું, પણ આપણે વરરાજાને કહી દેવાનું કે તારે ખાવાનું જ નહીં, ઉપવાસ રખાવાનો એ દાડીને. જો નહીં યાર તો વાંધો નહીં, ખટારો તો રસ્તામાં ઊભો રાખીશું એવું થાય ને તો.
હા,
પણ જો વરરાજાને એવું થયું ને ચોરીને બેઠો બેઠો નહીં આવું આવી તકલીફ થતો તો જાય.
હું એ જ વિચારું યાર.
હવે વરરાજા તો ચો ક્ષેત્રમાં દોડતા હે.
ઉભા રે ઉભા રે, હું આવ્યો, ઉભા રે.
રમતું રહે દોટ મારી જો દસ વખત નાખ્યો જતો રે, પેન બગડ્યું લાગે તો હું ધોતિયું બગાડ્યું.
અલ્યા તારી,
હા હા હા, આ મને લાગે છે પેલી દાર શિખર દાર એવી હતી કે હું શી ખબર.
એટલે મને રસમાં એ તકલીફ લાગે છે. હું તો 5 વાટકી પીજો ને એ જ મને તકલીફ લાગે. અને તું તો 8 પીધી.
અરે હું આઠ પીધી. અરે એકલો રાત જેવું બધું કાઢીને આવ્યો. લે તારી જબરું કરી હોય તો લે.
મારા છોકરાના હું થાય આવી યાર, નકર પદીનો કોમ છે, સમજાવવા પડશે એમાં.
હવે આપણે તો ખાઈને આયા, મેં રહ્યા ચોલ્લો કરવા આવ્યા હતા, આપણે મેં ખૂબ વધારે નાખી દેજો, એ જ કરાય.
હા, મારી ઈચ્છા એ જ છે,
રમતુરાના આવજો પછી આપણે કહીએ.
રમતુરા આજે ભાઈ આપણે પ્લાન બનાવીએ, બરોબર?
હા રમતુરો જો અમે ધીમા ધીમા આવે લાગે, અમે એનું પેટ હરખું થયું એવું લાગે છે હો.
રમતુરાને આપણે વાત કરી લઈએ, ભાઈ જો આવી વાત છે, બરોબર?
અરે સારું યાર, બાજરી પોની ચાલુ હોય તો કોમ આવે કે.
ભાઈ રમતુભાઈ,
અરે હું તો ને એકે પડતા પડતા રહી ગયો તો.
બાજરી પોની ચાલુ હોય ને તે સારું હોય, કોમ લાગે હે. નકર તો જે કામ કરો.
હવે હું શું કહું છું, કમાવે હોય ચોલ્લો કરવા આવે ને, હું તો કહું આપણે મેઠું જ નહીં જવાનું વધારે,
હા, બદલો લેવો હે.
હા, મારી ઈચ્છા એ છે યાર,
બદલો તો લેવો જ પડે.
એવું હે? કશો જ નથી એવું કરીએ, પણ એક કામ કરો, હવે બેરે જ ના કરે, ઘેર જઈએ.
એટલે એમને ખબર પડે.
આગળનું કોક થાય યાર, ન કઈ કર નહીં કર દોરીને હારે કોક જોત કે અરે શું કરે યાર.
હા પણ ઘેર તમને જવું સારું, મારે તો રે ઘરે જવું પડે.
એટલે હું આવું લે, આવું આવું,
જો એ નાખે, જો આ એ નાખે લે.
ખાલી પેશન્ટ હેરાન નહીં પાછળ.
અરે ભૂઈ ના પડું,
હાલે તો ભાઈ ઘેર નહીં જઈએ યાર, પેલું ઘરના દાદરૂમાં બેસી ને તો વાંધો ના આવે.
મારે તો ઘેર જાય ને ખુરશી જ ઠંડાસમાં લઈને બેસી રહેવું હોય બસ,
હવે એવું લાગે ને તો બાર ઉપર દેજો ખુરશી.
બારું વારું કરીને બેસી જવું અંદર. મને લાગે છે ને આ અને પેલું ચોલ્લો ઓછો કર્યો ને,
હા તો અલ્લો છો ને યાર, બેનો પીધેલો હે ને પેલો ગંધાયું હે.
કારણ કે પહેલાં તો ચોલ્લો કરીએ પછી જ જમણવાર થાય ને. હા એટલે આ પસલાએ ચોલ્લો ઓછો કર્યો ને એટલે જ તને આ મેં કોક નાખ્યું અંદર.
હવે તાપ તાપ થઈ ગયો યાર, હું તો દોરી દોરીને જ
એના જોડે 2500 રૂપિયા બી ભર્યા હતા, પણ આ ના ચીંગુ થોડો આપણા પસલો.
મને દૂર હોય એને દુના એના દખા આપણો શરીર ખોટો લૂઝ પર હે ને યાર,
અરે મારે તો બાટલો જ ચડાવવો પડે, મને તો એવું જ લાગે.
મને એવું તો લાગે હે.
મારે દવાખાને જવું પડશે યાર.
એક કામ કરે હેડો ઘેર તો જઈએ, પછી બધું જોઈ લઈએ.
લે બે તારો વ્યવહારના વ્યવહાર રાખ, હું તારે હેડ્યો મારે તાને.
હા દિવસ પેટનો ફીસ આલ્યો હે,
હા, આવું કરવાનું.
એ શું કરવાનું લઈ જજે ઘેર, પેટનો વ્યવહાર કેવાય ઈ તો થાય.
હવે મારા બે
હેલ
આઠ વાર કી રહ પીધો, આઠ વાર તો જઈને આયા, શું કરવાનું?
કાઠું પર યાર આ તો યાર.
કોના કરતા તો ઘેર મરચું રોટલો ખાવો સારો.
તાન અરે બટાકાનું શાક બનાવીને ખાઈએ તો હાલ લાગે યાર.
એ મને તો ચક્કર આવે છે યાર.
અરે આ એ હોય જ ધોહન.
હા,
હવે જો આ તો ચક્કર આવે, મને લાગે દવાખાનું તો નહીં. મને લાગે કોઈક વસ્તુ પોઝન જેવું થઈ ગયેલું ખવડાવ્યું હોય એવું લાગે.
મને એવું લાગે.
અંધાર્યું આવે યાર, કમ શક્તિ થઈ ગઈ હું.
અલે આ તારી એ ભાઈ તો ખરું કર્યું યાર.
અને આ જો આ પાછળ અમને બગાડી લ્યા. હા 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 હા, એકલું પેલું એવી બાસુંદી ગંધાય.
આ તારી બહુ પીધી લાગે.
ખાલી મને ઘેર મૂકી દો ને, કોઈ વાંધો નહીં.
ઘેર જઈને ડોશીને કે ઉપર હે એમ નહીં તો તું જોઈ નાખ.
હા યાર,
તાન આમાં આવું બધું તો આપણે ચો જોઈએ યાર.
તાના આમાં આવું બગાડ મેલ તો આવે યાર.
હા હા, પકડજો, ભૂલ ના પડો ખાલી.
રમતો રો સુમડો તો બે જ્યાં મને ઝારા થઈ ગયા. હા, બાટલો તો નહીં પણ લોટો ચડાઈ આવું. એક કામ કરું, હું હવે નીકળું.
બે તો મારે દોડવું પડે.
મારે જવું પડે લ્યા.
દોડ દોડ જલ્દી. હવે બેસો લે. હા,
એ દિયર જે ભાઈ ને હું બનાવી ને ખબર જ ના પડી.
યાર હેરાન હેરાન થઈ ગયા લ્યા.
અલે હું ભલે રે,
અરે આ ભાઈ હું બનાવી ને મારે તો
હું બનાવ્યું ભાઈ?
આ ઓને ટોલ્લો ઓછો કર્યો ને આ બધું ભગવાન શું
લે લે, અને એ નહીં,
અરે પણ યાર,
ઉભર ઉભર,
આ તારા લીધે જો મારો ધોતિયો બગડી ગયો.
આ તો પણ મારો અહીં જુઓ, આ જુઓ, આ
એ નહીં, અને જો નહીં, ઉભા રે
અને એમ નહીં,
જુઓ.
ઉભા રે ઉભા રે. હા, કે છોકરાને દારૂ નહીં પીલો, તું શું કરીને આવ્યો?
શું કરીને આવ્યો લે પાછલા?
અલે માપનું પીધો હતો લ્યા.
અરે
અલે પેલા વેવાઈ કેવા મસ્ત મોને તને મારા લા તું પીવું
અરે પણ એને જવું એ ખબરાવી મને તો ઝારા એવા થઈ ગયા ને, કંટાળી
અને
તો આ અમે શું કરીએ આ બાટલા લઈને?
જો. બોલ, પીવો તો પરણ કંટાળી જો.
અને હું પીવો પડે લ્યા.
આ અમે આ બાટલા લઈને દોડીએ અને આ જો ને મોટો.
પકડ પકડ ને આ બધું
હા, અમે હવારના આયા તા ના બાટલા લઈને દોડ દોડ કરીએ.
ન કરો. આવું બધું કરવું જોઈએ.
હા,
મને પેલા ખબર હતી ને, બતાડો હતો નહીં ના છોકરાને.
આ તો ખરેખર આલે તું મોર હોય છે હોલે આવું હગું કરાય લે
એમ
હું હાલ જ મેં ફોન કરું, ના પાડ દઉં.
સર ઠેકોણો.
મારા ભાઈ હું નહીં કરવાનું. હું જો મારા છોકરો પીધો, હું પીધો,
હું મારા છોકરા પીધો, હું પીધો હ.
મારા છોકરા નહીં પીધો.
અરે પણ તું પીવો, તાર છોકરો પીવે તો ભાઈ સોરીનું શું થાય?
અને પણ પેલા વેવાઈ વાળા વાતો શું કરે?
અને મારા
પકડજો લે રે, લે ફોન પકડજો તું થોડો.
ખંચ
પીએ લે.
અરે પણ હું નહીં પીધો યાર, નહીં પીધો.
દારૂ પીએ? અરે નહીં, હું પીધો.
ના.
હા, પીધો હવે?
ના.
હા, તો પારે બરાબર.
ના. હું આજે કંટા
પીધો તો મને કહેજે પેલા.
આ ભાઈએ નાખ્યું છે, હું નાખ્યું.
અરે કશું નાખ્યું નહીં, તે દરો નહીં નાખ્યો ખાવામાં.
અલ્યા આમ તો હું તો ખાલી પાંચ વાટકી દા પેલી એ પીધી હે રસ.
તો 5 વાગે ઓછી કેવા દો ના હોય વળી એકાદી.
અરે ખોટું બોલે હે, 15 વાટક્યો પી ગયો તો.
અલે પાંચ જ પીધી હતી યાર, નમાર છે મને.
અરે કે મારા દરો નહીં
સોના મને ભાઈ આમ પાછળ ઓમ ઓમ કરીને પીએ, ઓમ કરીને ઓમ.
અલે
ના પાડેલું પાડ્યું એમ જોલો ઘેર પર ચાલ ચાલ ઈ તો જાય.
હું જોઈ રહ્યો તો ને. જાય એટલે ફોન કરીને ના પાડી દેજો, એ નહીં કરવું હગું.
એ તો હું ના પાડ દઉં.
મારા છોકરાનું હગું ના તૂટવું જોઈએ.
ના કર, ના કર, ના કર, ના કર, મેં દેવા રે
છોકરાનું હગું મારા ના તૂટવું જોઈએ, કહી દેજો ને.
પી પીને જોલો નેહરી ગયો હોય કર.
જે હાગું કરવા ગયા હતા ચોલ્લો કરીને આયા.
અરે હું હાલત ના પાડ દેવી ભાઈ.
લ્યો આ આપણા જો ડબલો ભરી ભરીને થાકી ગયા.
એનર્જી આપણા મોટી થઈ ગઈ એમ પીને રહ્યો આવ્યો.
અરે મને તો અમે આમ બે ફોન થઈ ગયો એવું થાય, પેટમાં કશું રહ્યું જ નહીં.
હા.
હું તો આનું ખાઈ ગયો તો એ મારું હારું બધું જતું રહ્યું.